ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે નાઉનના the નંબરના લેક્ચર નંબર ત્રણની અંદર મળી રહ્યા છીએ. અગાઉ લેક્ચર નંબર બેની અંદર કમ્પાઉન્ડ નાઉન વિશે માહિતી મેળવી અને તેના એકવચનમાંથી બહુવચન કેવી રીતે પરિવર્તન થાય છે તે તમામ વસ્તુ આપણે જોઈ. હવે આપણે નિયમોમાં આગળ વધીશું. નવા નવા નિયમો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહેશે. તો જોઈએ હવે આપણે આજે તો શું કહે છે હવે અહીંયા, એવા નામ એવા નામ કે જેના આંતરિક ભાગમાં, આંતરિક એટલે કે અંદરના ભાગમાં પરિવર્તન કરી બહુવચન બનાવવામાં આવે છે. ઓકે, એવા નામ તો કયા કયા છે? તો ચેરમેન છે. ઓકે, તો એનો આંતરિક ભાગ તો મતલબ કે અહીંયા એમ એ એનનું શું થઈ ગયું છે? M E N. Concept clear? પછી છે ગુઝ તો ગીઝ, ધ્યાન આપો અહીંયા ડબલ ઓની જગ્યાએ ડબલ ઈ થઈ ગયું છે, બરાબર? આ તો તમને ખ્યાલ જ છે. મેનનું મેન, પોસ્ટમેનનું પોસ્ટમેન, વુમનનું વિમેન, ફૂટનું ફીટ. ઓકે, આવી રીતે બધા આપેલા નામ છે એ બધા પરિવર્તન પામશે. ઓકે, ટૂથ છે તો ટીથ છે, માઉસ તો માઇસ છે. તો હવે બીજું પણ જોઈએ હવે એના પછીનો નિયમ. તો કેટલાક નામ એવા છે કે જેમાં ઈ એન અને આર ઈ એન લગાવીને લગાવીને બહુવચન બનાવવામાં આવે છે. તો બ્રધર છે તો બ્રધરનું આપણે અહીંયા બ્રિડ્રેન કરી દઈશું, ઓક્સનું ઓક્સેન કરી દઈશું, ચાઇલ્ડનું ચિલ્ડ્રેન કરી દઈશું. ઓકે, તો આ એનો નિયમ છે. તો એમાં શું લાગે છે? ઈએન લાગે છે અને આર ઈ એન લાગે છે. ધ્યાન આપો, કેટલાક નામ એવા છે તો ત્રણ જ છે અહીંયા, એ આપણે જોઈ લઈશું. ચલો નેક્સ્ટ. હવે આના વિશે મેં અગાઉ પણ તમને ચર્ચા કરેલી જ છે. અત્યારે જે તમને નામ દેખાઈ રહ્યા છે તેના વિશે, તો આ બધા લેટિન નામ છે, ધ્યાન આપો. આ લેટિન ભાષાના નામો છે અને એક્ઝામમાં પણ આ પૂછાય છે, ધ્યાન આપજો. તો શું કહે છે અહીંયા? કેટલાક લેટિન નામ કે જેમાં જેના અંતે યુએમ, ધ્યાન આપજો, શું હોય છે? યુએમ, અંતે યુએમ દેખાય છે? જો અહીંયા યુએમ યુએમ યુએમ, એજન્ડમ છે, કરિક્યુલમ છે, ઓકે, એમ્પોરિયમ છે, મેમોરેન્ડમ છે, તો બધામાં તમને યુએમ દેખાશે. ઓકે, અથવા આવે અને તેનું બહુવચન બનાવતી વખતે યુએમ, અહીંયા પણ આપણે યુએમ કરી દેવાનું છે. ઓકે, એએમ થઈ ગયું છે, યુએમ, યુએમ, અહીંયા યુએમ, અહીંયા પણ યુએમ, અહીંયા પણ યુએમ, અહીંયા પણ યુએમ. જો બધી જગ્યાએ શું છે પાછળ? યુએમ છે. Concept clear? તો શું કરવાનું છે? યુએમને દૂર કરી દેવાનું છે. તો તમારે આ બધા યુએમ છે ને એ બધાને શું કરી દેવાના છે? પહેલાં તો દૂર કરી દેવાના છે, ધ્યાન આપો, કાઢી નાખવાના છે. દૂર કરી એ મૂકવામાં આવે છે, ધ્યાન આપો, ફક્ત એ જ મુકાય છે. એનો મતલબ કે બાકીનો સ્પેલિંગ એનો એ જ રહેશે, A G E N D, A G E N D. Okay, એવો ને એવો. યુએમની જગ્યાએ ફક્ત આપણે શું મૂક્યો છે? એ મૂકી દીધો. ઓકે, તો એનો મતલબ કે એજન્ડમનું બહુવચન શું થશે? એજન્ડા.
ઓકે, એવી રીતે કરિક્યુલમનું કરિક્યુલા. કોન્સેપ્ટ ક્લિયર? તમે બધા સમજી ગયા છો. તો બેક્ટેરિયમનું બેક્ટેરિયા, એવી રીતે. તો હવે અહીંયા આ પ્રશ્ન મીન્સ કે ડેટમ છે, આ બધું પૂછાય છે. મીડિયમ પૂછાય છે તો મીડિયા થઈ જાય, સેનેટોરિયમ તો સેનેટોરિયા થઈ જાય, સ્ટેડિયમ તો સ્ટેડિયા થઈ જાય, મિલેનિયમ તો મિલેનિયા થઈ જાય, પોડિયમ તો પોડિયા થઈ જાય. અને આ તમામ જે નામો છે ને એના વિશે મેં તમને નાઉનના લેક્ચરોની અંદર ચર્ચા કરેલી છે, એક્ઝામ્પલ સાથે. ધ્યાન આપજો, એક્ઝામ્પલ સાથે ચર્ચા કરેલી છે. તો જે લોકો વિદ્યાર્થીઓ નવા હોય તો અગાઉના જે નાઉનના જે લેક્ચરો છે ને એની સિરીઝ તમે એકવાર જોતા રહેશો તો તમને આના એક્ઝામ્પલ પણ તમને ખ્યાલ આવી જશે કે એક્ઝામની અંદર કે આ નામો જે છે એ કેવી રીતે પૂછાય છે. ધ્યાન આપો, કેમ કે આને જોઈને જ મેં તમને પહેલાં પણ વાત કરી હતી કે ઇંગ્લિશ ગ્રામરની અંદર આપણે જવાબ કોને જોઈને મૂકીએ છીએ? તો નાઉનને જોઈને મૂકીએ છીએ. તો જ્યાં સુધી આપણે નાઉનનો કોન્સેપ્ટ ક્લિયર નહીં હોય ત્યાં સુધી આપણે કોઈ પણ ગ્રામરના જે આન્સરો આપણે લખવાના હોય, ધ્યાન આપો, એમાં પ્રોબ્લેમ ઘણો બધો આવે છે, એટલા માટે કહું છું. ઓકે, હવે અહીંયા બેક્ટેરિયમ શરૂઆતમાં વાક્યમાં આપી દીધું હોય તો તમને ખ્યાલ હોવો જોઈએ કે બેક્ટેરિયમ તો સિંગ્યુલર છે. ખ્યાલ આવ્યો? તો બેક્ટેરિયમ સિંગ્યુલર હોય, સિંગ્યુલર નામ હોય તો ત્યાં તમારે હવે સમજી લો કે એમ is R મૂકવાનું થાય તો શું મૂકશો તમે? તમારે શું મૂકવું પડે છે? તો ઇઝ જ મૂકવું પડે ને. અને બેક્ટેરિયા આપેલું હોય તો તો તમારે આર મૂકવું પડે. તમે બધા સમજી ગયા છો હું તમને શું કહેવા માંગુ છું તે? ઓકે, આ બધું જ ધ્યાન આપો. વર્બની ખાલી જગ્યાઓ પણ કામ આવે, એક્ટિવ પેસિવ પરિવર્તન કરવામાં પણ આનો જ મેન રોલ હોય છે, નાઉનનો એ વધુ રોલ હોય છે, કેમ કે નાઉનને જોઈને જ આન્સરો મૂકવામાં આવે છે. હવે જુઓ અહીંયા કેટલાક અપવાદરૂપ નામો છે, બરાબર, જે યુએમ છે પરંતુ એનું પરિવર્તન આપણે ઉપરના નિયમ પ્રમાણે નથી કરવાનું. ધ્યાન આપજો, અહીંયા પણ યુએમ છે, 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 અહીંયા પણ યુએમ છે. તો આટલા નામો તમારે આપણે અલગ તારવવાના છે. મેં તમને પહેલાં પણ વાત કરેલી હતી કે આપણે પહેલાં અહીંયા અપવાદરૂપ જે નામો છે ને, એક્સેપ્શન્સ, એ બધા જોઈ લેવાના છે એકવાર, અને પછી આપણે ઉપરના નિયમ પ્રમાણે જતું રહેવાનું છે. ઓકે, આલ્બમ હોય તો આલ્બમ જ થાય, એને એસ જ લાગે છે, ધ્યાન આપજો. ઓકે, અહીંયા પછી એ નથી કરવાનું, અહીંયા આપણે યુએમને કાઢવાનું નથી. કોન્સેપ્ટ ક્લિયર? કહેવા શું માંગુ છું તમે સમજી ગયા છો. હવે તો આ બધા આ છે ને એ અપવાદરૂપ નામો છે, ધ્યાન આપજો, જેમાં પણ યુએમ યુએમ જ આવે છે, પરંતુ આ ઉપરનો નિયમ એને લાગુ પડતો નથી. ચલો આગળ વધીએ. હવે અહીંયા બીજા કેટલાક ફરીથી બીજા એક લેટિન નામો છે, તો અહીંયા ધ્યાન આપો, શું કહે છે? હવે આગળ યુએમ હતું તો અહીંયા શું હશે? જુઓ, કેટલાક લેટિન નામ કે જેના અંતે યુએસ હોય, ધ્યાન આપજો, શું હોય છે? યુએસ. જો અહીંયા યુએસ, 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 અહીંયા પણ યુએસ, અહીંયા પણ યુએસ, અહીંયા પણ યુએસ, અહીંયા પણ યુએસ, અહીં અહીંયા પણ યુએસ. અને તેનું બહુવચન બનાવતી વખતે યુએસને દૂર કરી આઈ મૂકવામાં આવે છે. તો આપણે જે રીતે આગળ યુએમ કાઢ્યું તો અહીંયા યુએસ કાઢી નાખવાનું છે અને કાઢ્યા બાદ આપણે આઈ મૂકી દેવાનો છે.
ઓકે, તો ફંગસ તો ફંગી થઈ જાય. ઓકે, એફ યુ એન એવું ને એવું, એફ યુ એન જી એવું ને એવું રાખવાનું છે. ઓકે, યુએસ કાઢી અને આઈ મૂકી દેવાનું છે, તેનું બહુવચન થઈ જશે. સિલેબસ છે તો સિલેબી, ઓકે, ફોકસ છે તો ફોકી, લોકસ છે તો લોકી, રેડિયસ તો રેડી. એનો મતલબ કે યુએસ બધી જગ્યાએ નીકળી જશે અને એને આઈ લાગશે. Concept clear? આના વિશે પણ મેં નાઉનના લેક્ચરોની અંદર એક્ઝામ્પલ સાથે મેં સમજૂતી આપેલી છે, તો તમે ત્યાં પણ એ બધા લેક્ચરો જોઈ અને તમને બધો જ ખ્યાલ આવી જશે. આગળ વધીશું. હવે હવે અહીંયા કેટલાક ગ્રીક વર્ડ છે, ધ્યાન આપો. તો ગ્રીક વર્ડની અંદર પણ આપણે જોઈશું, અહીંયા ગ્રીક ભાષાના કેટલાક શબ્દો છે કે જેના અંતે આઈએસ આવે છે. ઓકે, અને ઇઝ નથી સમજવાનું અને આઈએસ સમજીને ચાલવાનું છે. આઈએસ આવે છે. જુઓ, એનાલિસિસ તો આઈએસ આવ્યું છે, ક્રાઇસિસ આઈએસ આવ્યું છે, બેઝિસ આઈએસ આવ્યું છે. ઓકે, તો બધામાં જુઓ તમે, બધી જગ્યાએ તમને અહીંયા આઈએસ દેખાશે. તો આ જે શબ્દો છે ને બધા ગ્રીક ભાષાના શબ્દો છે, આવે છે, અને તે આઈએસને આપણે શું કરવાનું છે? રિમૂવ કરી દેવાનું છે, દૂર કરી દેવાનું છે અને એની જગ્યાએ શું મૂકવાનું છે? ઈએસ લગાવીને બહુવચન કરી દેવાનું છે. ઓકે, એનાલિસિસ ધ્યાન આપો. જુઓ અહીંયા એસ સુધી એવું એવું રહ્યું ને, આ એસ છે ત્યાં સુધી એવું એવું રાખવાનું છે. આગળનો સ્પેલિંગ સેમ ટુ સેમ, બરાબર? ફક્ત આઈએસ દૂર કરી દેવાનું છે, એની જગ્યાએ શું મૂકી દેવાનું છે? આપણે ઈએસ મૂકી દેવાનું છે. જુઓ અહીંયા ઈએસ આવી ગયું, અહીંયા પણ જુઓ ઈએસ આઈએસ નીકળી ગયું, તો ક્રાઇસિસ થઈ ગયું, બેઝિસ થઈ ગયું, એવી રીતે. ઓકે, ચલો તો આગળ વધીશું. આ થીસીસ છે, તો બધા બધા આ બધા છે ને, આ બધા પૂછાય છે ઘણી વાર, ધ્યાન આપો. આ બધા શબ્દો તમારે તૈયાર કરી દેવાના છે. ઓકે, ચલો આગળ વધીશું. હવે જો અહીંયા જે નામના અંતે ઓ એન હોય, ફરીથી જે નામના અંતે ઓ એન હોય તો તેને દૂર કરી એ મૂકો. જે નામના અંતે ઈ એક્સ અથવા આઈ એક્સ હોય તો તેને દૂર કરી I C S મૂકો. હવે બે નિયમો અહીંયા જોવાના છે. પહેલા ઓ એન વાળો જુઓ. ચલો શું કહે છે? જે નામના અંતે ઓ એન, જુઓ અહીંયા છે ઓ એન, અહીંયા છે ઓ એન. ઓકે, ચલો આ નિયમ અહીંયા સુધી જોયો હોય તો તેને દૂર કરી એ મૂકો. ક્રાઇટેરી, ધ્યાન આપો અહીંયા ક્રાઇટેરિયન, તો ઓ એન છે તો ઓ એનને આપણે દૂર કરવાનો છે, એની જગ્યાએ શું મૂકવાનો છે? ફક્ત એ. એનો મતલબ કે ક્રાઇટેરિયન એ અહીંયા સિંગ્યુલર છે, એનું પ્લુરલ શું થાય? તો ક્રાઇટેરિયા. ઓકે, અહીંયાથી ફેનોમેનન તો ફેનોમેના. ઓકે, ઓ એન નીકળી જશે. એવી રીતે અહીંયા શું કહે છે બીજો, એમાં ને એમાં છે નિયમ, ઈ એક્સ ને આઈ એક્સ હોય તો તેને દૂર કરવાનો છે. ઈ એક્સ જુઓ અહીંયા, અહીંયા જુઓ ઈ એક્સ ને I X, matrix, index, E X, અહીંયા પણ ઈ એક્સ અને અહીંયા આઈ એક્સ.
આ બધાને દૂર કરી દેવાના છે. ઈ એક્સને દૂર કરો, આઈ એક્સને દૂર કરો, ઈ એક્સને દૂર કરો, ઈ એક્સને દૂર કરો અને આઈ એક્સને દૂર કરો. એની જગ્યાએ શું મૂકવાનું છે? તો I C E S. Okay, અહીંયા જુઓ, અહીંયા જુઓ, A P E A P same to same રાખવાનું છે આપણે, એવું ને એવું. અને ઈ એક્સ કાઢ્યો અને I C E S મૂકી દીધું તો એનું બહુવચન થઈ ગયું. એ રીતે મેટ્રિક્સમાં પણ એમ એ ટી આર એવું ને એવું રાખવાનું છે, એમ એ ટી આર એવું ને એવું, આઈ એક્સ કાઢી નાખ્યો, I C S. એ રીતે અહીંયા જુઓ પણ ઇન્ડેક્સમાં પણ I N D એવું ને એવું રાખવાનું છે, I N D એવું ને એવું, આઈ ઈ એક્સ નીકળી ગયો, I C E S. બરાબર? આ બધા જ તૈયાર કરી નાખવાના છે બધાને. આના વિશે પણ મેં એક્ઝામ્પલ સાથે પણ ચર્ચા કરેલી છે નાઉનના લેક્ચરોમાં, બરાબર? એના પણ તે એક્ઝામ્પલો તમે જોઈ લેશો. ચલો આગળ વધીશું. હવે જોઈશું અહીંયા તો શું કહે છે હવે કે જે નામના અંતે ઈ એ યુ હોય તો તેને એક્સ પ્રત્યય લગાડવાથી બહુવચન થાય છે. ઓકે, એનો મતલબ કે જે નામના અંતે ઈ એ યુ હોય, ધ્યાન આપો શું હોય ઈ એ યુ, અહીંયા પણ જુઓ ઈ એ યુ હોય તેને આપણે ફક્ત એક્સ પ્રત્યય લગાડી દેવાનો છે. ઓકે, અહીંયામાંથી આમાંથી કે આપણે કંઈ કાઢવાનું નથી. કોન્સેપ્ટ ક્લિયર? ખ્યાલ આવી ગયો બધાને? બરાબર? આ બે શબ્દો તમારે યાદ રાખી દેવાના છે. ઓકે, બ્યુરો તો બ્યુરોક્સ, એવી રીતે. તો અહીંયા શું કહે છે હવે? તો કેટલાક નામ એવા છે કે જેમાં ફક્ત ઈ પ્રત્યય લગાડવાથી બહુવચન થાય છે. બરાબર? તો ફોર્મ્યુલા તો ફોર્મ્યુલે, લાર્વા તો લાર્વી. ઓકે, તો આ બધા જે નામો છે ને એમાં ફક્ત આપણે અહીંયા ઈ ઉમેરી દેવાનો છે. જેવી રીતે આપણે ઉપરના નામમાં એક્સ ઉમેર્યો એવી રીતે અહીંયા ઈ ઉમેરી અને એનું બહુવચન બનાવી દેવાનું છે. ચલો આગળ વધીશું. હવે આ બધાના સ્ક્રીનશોટ લઈ આપણે આપણી નોટબુકમાં લખતા રહેશો. થોડું ફાસ્ટમાં જઈશું આપણે. હવે ધ્યાન આપો અહીંયા શું કહે છે? તો કેટલાક નામ એવા છે કે જે હંમેશા બહુવચનમાં જ આવે છે અને આવા નામના અંતે એસ પ્રત્યય લાગેલો હોય છે. બરાબર? આ હંમેશા બહુવચનમાં જ આવે છે, આનું એક વચન થતું જ નથી. આ બાબત યાદ રાખવાની છે દરેકને. બરાબર? આ બધા નામ એવા છે કે હંમેશા એ બહુવચનમાં જ આવે છે. બરાબર? એનું આપણે એક વચન કરવાનું નથી, ધ્યાન આપજો. એવું ના હોય કે ઓડ ઓટ્સ લખેલું છે તો એસ કાઢીને આનું ઓડ થઈ જાય, એવું નહીં. બરાબર? આ જે છે ને એવા ને એવા જ પૂછવામાં આવે છે. બરાબર? આનું એક વચન શક્ય નથી, આ હંમેશા બહુવચનમાં જ આવે છે. તો આ બધા જ નામ તમારે જોઈ લેવાના છે. ઓકે, આ બધા નામો કેવા છે? હંમેશા બહુવચનમાં જ આવે છે. જો અહીંયા he, she's, that, arms, આ શબ્દ આવી ગયો આર્મ્સ. ક્યાં છે? ચલો આ રહ્યો. હવે અહીંયા શું આવ્યું છે? બહુવચન નામ હોય તો બહુવચન ક્રિયાપદ આવશે ને. તો ધારો કે અહીંયા આપણે એક્ઝામમાં એમ, ઇઝ અને આર મૂકવાનું કહ્યું હોય, ઓકે, તો આપણે શું મૂકીશું અહીંયા? બહુવચન છે એટલા માટે નામ બહુવચન હોય તો આર આવે, એટલા માટે જવાબ શું આવે છે? આર આવે છે. ઓકે, તો વેજીસ ધ્યાન આપો, તો વેજીસ જો આ શબ્દ આ રહ્યો, તો વેજીસ શબ્દની અહીંયા પણ આવું એક્ઝામમાં પૂછ્યું હોય હેવ અથવા હેઝ, શું આવશે બેમાંથી? તો નામ બહુવચન છે એટલા માટે શું આવશે? હેવ આવશે. Concept clear? એવી રીતે અહીંયા આર આવશે. તો આ બધા શબ્દો તમારે યાદ કરી દેવાના છે. આ શબ્દો એવા ને એવા મૂકવામાં આવે છે એક્ઝામની અંદર. Concept clear? હંમેશા બહુવચનમાં રહે છે. જો અહીંયા નોંધ લખેલી જ છે, આવા નામોના અંતે આપેલ એસને દૂર કરી તેનું એકવચન બનાવવામાં આવતું નથી. ખ્યાલ આવ્યો ને? વેજીટેબલ્સ જ કહેવાય ને વેજીટેબલ કરી કરવાનું નથી આપણે, વેજીટેબલ્સ જ એ મૂકવામાં આવે છે એવો ને એવો. એટલે કે ઉપર દર્શાવેલ નામો હંમેશા બહુવચનમાં રહે છે. ઓકે, તમે સમજી ગયા છો. હવે આગળ વધીશું. ચલો, શું કહે છે હવે? કેટલાક નામ એવા છે કે જોવામાં બહુવચન લાગે. હવે પાછું અહીંયા કેવું થયું? આ પાછા દેખવામાં આપણે બહુવચન લાગે છે, પરંતુ તે એક વચનમાં આવે છે. કયા કયા છે? તો એમાં જોઈશું આપણે. તો નાઉન વિથ એસ, એસ સાથેના નામો જે હોય, બરાબર, દેખાય છે બહુવચન. જો અહીંયા બિલિયર્ડ્સ, તો બહુવચન લાગે છે ને, આ રમતોના નામ છે બધા જ, એ આપણે કેવા લાગે છે? બહુવચન લાગે છે, પરંતુ બધા કેવા છે? એક વચન નામો છે. ધ્યાન આપજો, બરાબર. રમતોનું નામ છે, બીમારીઓના નામ છે, જો ડાયાબિટીસ, તો આ બધા જ જે છે, આ બધા બીમારીઓના નામ છે, એ આપને દેખાવામાં કેવા લાગે છે? બહુવચન લાગે છે, પરંતુ હોય છે કેવા? એક વચન હોય છે. Concept clear? આ બધા એક વચન છે એવું સમજીને તમારે ચાલવાનું રહેશે. ઇનિંગ, તો હવે ઇનિંગ શબ્દ છે ને એમાં થોડું કન્ફ્યુઝન થઈ જાય છે, ધ્યાન આપો. કેમ કે ઇનિંગ ઇનિંગ્સ જે છે ને એ પહેલાં જ્યારે જે ઓલ્ડ ગ્રામર હતું, અહીંયા લખેલું જ છે, ઇનિંગ્સનો પ્રયોગ બંને વચનોમાં થાય છે. હવે થાય છે, પહેલાં નહોતો થતો. પહેલાં તેને એક વચન માનવામાં આવતું હતું, પરંતુ નવા નિયમ મુજબ તેને બહુવચન પણ માનવામાં આવે છે. બરાબર, એનો મતલબ કે ઇનિંગ્સ છે એ એક વચન પણ છે અને બહુવચન પણ છે, એટલા માટે અહીંયા લખેલું છે. એન ઇનિંગ્સ પણ કહેવાય અને સિવરલ ઇનિંગ્સ પણ કહેવાય. ઓકે, આર્ટિકલ જેની આગળ લાગેલો હોય એ અથવા એન, તો તમારે સમજી લેવાનું કે આ એક વચન છે. કેવું છે? એક વચન છે. Concept clear? ચલો આગળ વધીશું. હવે બીમાં જુઓ શું કહે છે કે નાઉન વિથ આઈસીએસ. હવે જુઓ નાઉન વિથ આઈસીએસ, જો I C S, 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 અહીંયા તમે બધા જોઈ શકો છો ને. હવે જુઓ મેથેમેટિક્સ, હવે આ મેથેમેટિક્સ આપણો પ્રશ્ન થાય કે આ તો બહુવચન જેવું લાગે છે, પરંતુ છે કેવું?
એક વચન છે. બહુવચન ક્યારે હોય એ પણ તમને સમજાવું છું. કોઈ વિષય આપેલો ને સબ્જેક્ટને બહુવચન ક્યારે કહેવાય એ પણ તમને સમજાવું છું. ફોનેટિક્સ, આ જુઓ અહીંયા આઈસીએસ, આ બધા જ જે છે ને દેખાવમાં કેવા લાગે છે? બહુવચન લાગે છે, પરંતુ બધા જ આ કેવા છે? તો સિંગ્યુલર છે. ઓકે, આ બધા જ કેવા છે? સિંગ્યુલર નેમ છે. Concept clear? જો અહીંયા મેથેમેટિક્સ, તો એની સાથે ઇઝ જ આવે. શું આવે? ઇઝ આવે. ઓકે, અહીંયા આર આપણે મૂકવાનો નથી. ફિઝિક્સની સાથે ઇઝ જ આવે, અહીંયા આર મૂકવાનું નથી. હવે જો અહીંયા હર મેથેમેટિક્સ આર, અહીંયા આર મૂકેલો છે, શા માટે? તો એ નીચે એક્સક્લેમેશન લખેલું છે એનું. ઓકે, જ્યારે કોઈ વિષય આપેલ હોય અને તે ગુણ દર્શાવતો હોય તો તેને બહુવચન સમજવું. વિષય તો આપ્યો છે, હવે આનો મતલબ અલગ છે અને આનો મતલબ અલગ છે. ઓકે, અહીંયા mathematics is an interesting subject કીધેલું છે. ધ્યાન આપો, આમાં કોઈ ગુણ નથી, પરંતુ એ સબ્જેક્ટ વિશે માહિતી આપી છે કે મેથેમેટિક્સ જે છે ને એ ખૂબ જ રસપ્રદ વિષય છે. પરંતુ અહીંયા શું છે? તો હર મેથેમેટિક્સ, તેણીનું ગણિત જે છે are not weak, A week નથી. એનો મતલબ કે એડજેક્ટિવની પણ અહીંયા ચર્ચા છે. તો મેથેમેટિક્સની સાથે અહીંયા એડજેક્ટિવ, પરંતુ કોઈ વ્યક્તિ વિશેની ચર્ચા હોય, ધ્યાન આપજો, કોઈ કોઈ આ વિષય છે એ વિષય કોઈ વ્યક્તિના ગુણ સાથે દર્શાવેલો હોય ત્યારે બહુવચન થશે. ઓકે, તો તમે સમજી ગયા છો. હવે ગુણ સાથે કોઈનું રિલેશન દર્શાવેલું હોય તો એની સાથે હંમેશા એ વિષય બહુવચનમાં આવશે, પણ મોટાભાગે સિંગ્યુલરમાં જ આવે છે. કેવા આવે છે? સિંગ્યુલરમાં આવે છે. ચલો આગળ વધીશું હવે. નમસ્તે મિત્રો, આપણે લેક્ચર અહીંયા સુધી જોયું છે. ટેકનિકલ પ્રોબ્લેમના લીધે અહીંયા સુધી આપણે રાખીએ છીએ આજે, કેમ કે મશીન્સની આગળ આપણે બધા જ લાચાર જ છીએ એવું સમજીને ચાલવાનું છે. તો અહીંયા સુધી આપણે લેક્ચર રાખીશું ટેકનિકલ ઇસ્યુના કારણે. બાકી આપણે પછી લેક્ચર નંબર ચારની અંદર આગળની ચર્ચા કરીશું. આપ સર્વેનો આભાર કે દરેક લોકો આ લેક્ચરો બધા નિહાળી રહ્યા છો, સારો એવો આપ લોકો પ્રેમ અને પ્રતિસાદ આપી રહ્યા છો, તેના માટે આપ સર્વેનો દિલથી આભાર. આપ આપના મિત્ર સુધી આ લેક્ચરો પહોંચાડશો એવી હું આશા રાખું છું. Thank you very much.